હેલો ગાઈઝ, कैसे आप लोग?
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
यार, तू कुछ सोच।
સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગની અંદર. હું છું જગદીશ અને સ્વાગત છે તમારું ખૂબ ખૂબ દિલથી, પગથી, હાથથી આભાર માનું છું કે તમે અમારા વિડીયો જોવા માટે આવી ગયા છો. આપણે આજે શરૂઆત કરીએ. દિવસની શરૂઆત કરતા જ ઉકાળો ચા પી અને નીકળી પડ્યા છે બારે.
अभी मजा आएगा ना भिड़ू।
જેમ કે અમે ગ્રેજ્યુએટ માણસ, હાલ કશા કામના નહીં, તો એક જ કામ છે કે ઢોરો સારો. તો અમે આવી ગયા છે ગાઈઝ ઢોરો સારા અને તમે જોઈ શકો છો કે આજુબાજુમાં વન વગડો થઈ ગયો છે અને આપણા ઢોરો ખોવાઈ ગયા છે. તો ચલો આપણે અહીંયા ગોતવા. રેડી? અને ભણવાનો કોઈ ફાયદો નથી, રિયલની વાત કરું. અને ભણવું તો એવું ભણવું કે એ ડિગ્રી ચેક કોમ આવે અને તરત નોકરી લાગી જાય. જેમ કે અમે સારા ગ્રેજ્યુએટ માણસ હોય, ઢોરો સારા. રેડી? આ ઘાસા નહીં થતા મારા ભાઈ. આવડો તમે ચલો. હવે એટલે અમારા હારે ઢોરો ચેક જતો રહ્યો છે ને તેની જોડે બાપો ખાવાનો નહીં હાલે હતો. ઓ મિલ ગઈ, મિલ ગઈ, મિલ ગઈ ભાઈ ભાઈ તો અમે હવે આપણે ઢોરો સારે છે અને આપણે અહીંયા છે, કારણ કે આપણે ભાઈ હોય તો બિયરને ડબલે પડે, પણ ગુજરાતમાં તો દારૂબંધી નહીં, કોઈ ફરક જ નહીં પડતો. જો દારૂબંધી છે ને તો અહીંયા જ દારૂ પીવામાં આવે.
क्या?
અને આપણે આજની ચર્ચા શાના ઉપર કરવાના નથી, ભૂલી ગયા, કશો વાંધો નહીં. ચર્ચાને મારો ગોળી આવી ગયા દુકાને, ચાર માવા ઊભા ઊભા પડી ગયા. અને આ છે જે તમે ચડ્ડા પહેરીને ઉડતા ને જોવા માટે શેટા શેટા જેસીબી. ચલો આપણે જે ગોમની વાટે અને ઘૂઘો દઈ રામ બાઈક લઈ ઢોરો સરતો રે, આપણે જઈએ ભોળો સર અને આપણે આવી ગયા ગોમમાં. એમ કે અમારું ગોમ છે હોમ પાછળ બે દુકાનો જોવા મળશે અને આ સાઈડ આગળ દુકાનો છે, પણ આપણે આ ગલી પકડવાની એમ થઈ જાય. અને આપણે દુકાનેથી બે લઈ જઈએ જાફરી વિમલ, બોલો જુબા કેસરી. ત્યારે મળો કઈ આખો દાડો ઢોરો સારાનો એ જ આપણો ઉદ્દેશ. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, જેટલી કે ઢોરો ધરાતો નહીં.
कौन है ये लोग?
कहाँ से आते हैं ये?
ખબર પડી ના પડે, કેમ કે તમે અમારા ગુડતે ઢોરો સારો રેડી. અને ગાઈઝ, બતાવી દઈએ આપણે આજનો ગોમ કૂવો કહેવાય. ગોમ કૂવો નહીં, એમાં ડેરી પાછળનો કૂવો છે, પણ સૌથી ઊંડો કૂવો હતો પહેલા. તો બતાડ, જિંદગી એવી ચાલે છે કે આ કૂવામાં પડીને મરી ગયો ને તોય ચાલે. શું કેવું? અને ફોન પડ્યો ને તો લાવો ભાઈ, ઓમાંય બિયરના ડબલે પડ્યો. ગાઈઝ, નાના કાપરા is a pure alcohol step.
क्या?
ઓ તેરી, હવે આ કૂવો પડવાની લાગતમાં છે અને મને લઈને ડૂબશે. એના કરતા થોડું છૂટો રહ્યો યાર. ગાઈઝ, લવરિયા મળી ગયા છે આપણે. પીબી કોને પકડો દયા और इनको થર્ડ ડિગ્રી ટોર્ચર. સારા કાળજો બાળે છે અમાર અક્ષર લસી લસી શરમ નહીં આવતી. અને આપણે આ ગળીના રસ્તે થઈ ગયા છે અને તમે જોઈ શકો આપણી પાછળ છે હાઈસ્કૂલ, પ્રાથમિક સ્કૂલ છે અમારી ગામની. અને વંડો તો કે જેટલો મોટો મારે ને દોડે કે એરપોર્ટનો. હવે અમે છે ઓછા થી ભણવાના હતા કે ને હાલમાં શું ભણાવે છે, રેડી? અને અમે અમારે કોઈ હાલ ભણવામાં દિલચસ્પી નહીં, સમજો. આ અમારો લેબત માતાનું મંદિર છે, જે લેબતમાં ઓથી હું હમણાં તરત એક ભારો સાર વાટીને ગયો, કહેવાનું નહીં ગઈ સિક્રેટ છે. આવા આવા સિક્રેટ કામ હું ઘણા કરું, પણ તું શું કહું બધું આબરૂ કાઢી પરી. તો આપણે હવે બીજા રસ્તેથી જાવ ઢોરણ ગોતવા, કારણ કે ઓલી સાઈડથી ભરાણા હતા, પણ યાર હમણાં રસ્તો હાર બરોબર નતો, કોટા હતા, એટલે આપણે હમણાંથી આ ઢોરો પાછળ ને પાછળ આપણે હેડવાનું છે, પણ એ કોઈ ફરક પડવાનો નથી. અને તમારે તેને ખૂટ્યો હોય, આખો ઉકો બાવળ ઊભો તો લઈ જઈ શકો છો, જેમ કે અમારે તો નથી, સમજા. અને વનડે થોડી મરવું હોય તો આવી જાઓ વનડે તો ભલે. તો આપણે રાહા હવે ધોરો ગોતો, પણ એની પહેલા એક કામ કરશે. શું કામ કરશે ખબર? આ વ્લોગ પૂરો કરશે, કારણ કે ઘણો બધો થઈ ગયો વ્લોગ. આપણે પૂરો કરશે, આબરૂ ઘણી કાઢી બી. અને તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હવે વોટ્સઅપ સ્ટેટસ બેઠો મારી જે સ્ટોરી એક બે વ્યૂઝ આવે તો છે, હા, આ ગરીબ લોકોનું કલ્યાણ થઈ જાય અને ધોરો સારવાળાનું પણ. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. બાકી જય હિન્દ. કાટો રે.